ગઢસીસા તેમજ મમઈ મોરામાં વાળીનાથ મહાદેવની જ્યોતિર્લિંગ યાત્રાનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું.
ગઢસીસા તેમજ મોમાઈમોરામાં વાળીનાથ મહાદેવની જ્યોતિર્લિંગ યાત્રાનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું. સૌપ્રથમ જ્યોતિર્લિંગ ગઢસીસા પહોંચતા તેમને કિસાન ચોકડી ચાર રસ્તા પર માંડવી તેમજ મુન્દ્રાના રબારી સમાજના લોકોએ તેમજ વિવિધ સમાજના લોકો ઉપસ્થિત રહી ઉમળકાભેર શિવલિંગ યાત્રાનું સામૈયું કર્યું હતું, જેમાં માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ખાસ ઉપસ્થિત રહી શિવલિંગના દર્શન કર્યા હતા અને રબારી સમાજના લોકોને તેમના પહેરવેશમાં જોઈને પ્રભાવિત થયા હતા અને તેમની પ્રશંસા કરી હતી, તેમજ આવા સામાજિક અને ધાર્મિક કાર્ય કરવા બદલ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ ગઢશીશાથી વાળીનાથ મહાદેવની શિવલિંગ યાત્રા બાઇક અને કાર રેલી સાથે મમાઈમોરા બાજુ પ્રયાણ કર્યું હતું અને મમાઈમોરાની અંદર ઉમળકાભેર પુષ્પોના વરસાદ સાથે આવકાર આપવામાં આવ્યો હતો અને આખું ગામ વાળીનાથ મહાદેવમય બની ગયું હતું અને એક મોટું ધાર્મિક વાતાવરણ ઊભું થયું હતું. અને શક્તિ માતાજીના મંદિર પાસે એક મોટી ધર્મસભા યોજાઈ હતી, જેમાં દશરથગીરી બાપુ કોઠારી વાળીનાથ તરફ, શ્યામગીરી બાપુ વાળીનાથ તરફ, કનુ ભુવાજી મેલડીધામ વિરોચન નગર અને વીરનાથ બાપુ ગોરક્ષ ટેકરીવાળાએ આ ધર્મસભાને સંબોધી હતી અને ત્યારબાદ મહાઅભિષેક, મહાઆરતી તેમજ શિવલિંગનું પૂજન કરવામાં આવ્યું હતું. આ શિવલિંગ યાત્રા બાર જ્યોતિર્લિંગ તેમજ ચારધામની યાત્રા કરાવી અને કચ્છમાં રબારી સમાજના ગામોમાં મારું નાથ મારે દ્વારના થીમ સાથે પરિભ્રમણ કરાવવામાં આવી રહ્યું છે અને રબારી સમાજના નાથ ગંગાને બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવી રહ્યા છે. આ પરિભ્રમણ કર્યા બાદ સમગ્ર રબારી સમાજની ગુરુગાદી વિસનગર તરફ ખાતે વાળીનાથની જગ્યાએ તારીખ સોળ ફેબ્રુઆરીથી સાત દિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. જ્યારે આ ધર્મસભામાં અને ભવ્ય સામૈયામાં માંડવી તાલુકા રબારી સમાજના પ્રમુખ આશાભાઈ રબારી, મુન્દ્રા તાલુકા રબારી સમાજના પ્રમુખ હમીરભાઈ રબારી, બચુ ભોપા વાંઢ, આશા ભોપા વાંઢ, માંડણભાઈ ફાચરિયા, હીરા કારા રબારી, કચ્છ માકપટ રબારી સમાજ યુવક મંડળના પ્રમુખ રમેશભાઈ રબારી, દિલીપ દાદા, વિશ્વ હિન્દુ પરિષદના રઘુવીરસિંહ જાડેજા, પનાભાઈ રબારી, વિરમભાઈ રબારી, વલ્લભજીભાઈ છાભૈયા, કાનજીભાઈ સંગાર, રાજેન્દ્રગીરી ગોસ્વામી, સંજયગીરી ગોસ્વામી, જયદીપ પટેલ, વિનોદ જબુવાણી, હરિભાઈ પટેલ તેમજ વિવિધ સમાજના આગેવાનો અને લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મમાઈમોરા પાટીદાર સમાજનો અને ગામ લોકોનો વિશેષ સહયોગ મળ્યો હતો.
થી માંડવી વિધાનસભાનું ભલું કરવા માટે દાદા ભોળોનાથ આપણી વચ્ચે આવી રહ્યો છે, તો ભગવાન ભોળાનાથ પાસે આપણે બધાએ પ્રાર્થના કરીએ કે આપણા બધાએ ઝીણકા સમાજનું માલ બધો સારો રીએ, ઢોરા ઢાખરા બધાના સારા રીએ, વેળી વાળી ખાતર બધાની હારી રીએ. અને અમુક જે વાડી ખાતર વગર, ખેતર વગરના બીજા જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ થઈ ગયા, હવે તો સમાજની પ્રગતિ થાય ને, આપણા ભાઈઓ ઘણા આગળ વધ્યા તો એ બધાનું ભલું થાય.
તો મોદી સાહેબના રાજમાં, અત્યારે નરેન્દ્રભાઈના રાજમાં સનાતન ધર્મનો જય જયકાર થઈ રહ્યો છે. તો આપણે બધાએ સનાતની ધર્મના અંગમાં છીએ અને એ અંગની અંદર આપણે જ્યારે આગળ જઈએ ત્યારે આપણા ઉપર ભગવાન કૃપા કરી અને આપણા સમાજને સુખી રાખે એના માટેનો આ આજનો પ્રયાસ છે. મને હમણાં આગેવાનોએ જાણકારી આપી કે ભારતના ચારે ચાર ધામ, પવિત્ર નદીઓ, બાર જ્યોતિર્લિંગ, બધી જગ્યાએ આપણો આ રથ ફરીને હવે આવશે અને હવે મહા મહિનામાં ત્યાં મહારુદ્ર અતિરુદ્રનો કાર્યક્રમ છે અને અતિરુદ્રનો કાર્યક્રમ પછી મોદી સાહેબ પણ ત્યાં આવવાના છે અને ત્યાં આ લિંગની સ્થાપના થશે. તો આપણે બધાએ દર્શન કરવા ત્યાં જવાનું છે. જાશું ને બધાએ પરબધામ આપણે જવાનું, બધાએ દર્શન કરવા. જેમ અહીંયા આવે એમ આપણે ત્યાં જવાનું. તો પરબધામના દર્શન કરવા આપણે બધાએ ત્યાં જવાનું છે. અને બીજો, આજે મને ખૂબ આનંદ છે કે તમે હજી પહેરવેશ જાળવી રાખ્યો છે. રબારી સમાજના ભાઈ બહેનોએ જે પરંપરાગત પહેરવેશ છે, આજે મેં મારા જૂના ભાઈબંધ ઘણા પેન્ટ બુસ્કોટમાં તો જોયા હતા, પણ એને બધાને આજે જે પાઘડી અને આભા અને આ ચેણો પહેર્યો છે એમાં જોઈને બહુ આનંદ થાય છે. હું બહુ રાજી થયો કે આવું પરમ આપણો વેશ પરંપરાનો જાળવી રાખ્યો છે. આપણી ગીતાબેન રબારી દીકરી કેટલી દુનિયાભરમાં આગળ વધી ગઈ. આપણી દીકરી બેન છે ને આપણી, અને તમે જો એને અમેરિકામાં હોય કે ઓસ્ટ્રેલિયામાં હોય, ન્યૂઝીલેન્ડમાં હોય કે ઇંગ્લેન્ડમાં હોય, જ્યારે માઇક હાથમાં ઉપાડે ત્યારે રબારી સમાજનો પહેરવેશ પહેરી અને ભારતીય સનાતન સંસ્કૃતિને આપણી માતાજીના ગીતો ગાતી હોય તો એ આપણું ગૌરવ છે. એટલે આપણે સૌ કોઈને આપણા પહેરવેશ ઉપર ગૌરવ રાખવું, આપણી બોલી ઉપર ગૌરવ રાખવું, આપણા દેશ ઉપર ગૌરવ રાખવું, આપણા સમાજ ઉપર ગૌરવ રાખવું અને એકતા રાખવી. એટલે આ આજે રાત્રા નીકળી છે, શેનારું નીકળીએ કે નાના મોટા મનભેદ હોય, મતભેદ હોય, સમાજમાં એકબીજા પ્રત્યે કંઈક આગળ પાછળનું હોય તો આ બધું દૂર થાય અને ભગવાન આપણને બધાને એક સંપ રાખે, હિન્દુ સમાજ આખો એક થઈ, ભારત દેશ આખો એક થઈ અને આગળ વધે એના માટે આપણે બધા ભેગા થયા છીએ. એટલે આજે મને રબારી સમાજના બધા જ આગેવાનોએ મને આમંત્રણ આપ્યું હતું, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમારા બધાના દર્શન કરવાનો મોકો મળે બદલ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
આપણે વાળીનાથ અખાડા તરફ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, પૂજ્ય જયરામગીરીજી બાપુ અને પૂજ્ય કોઠારી સ્વામી શ્રી દશરથગીરીજી બાપુનો એક સંકલ્પ હતો કે આપણે જે શિવલિંગ છે, દિવ્ય શિવલિંગ, એ ભારતના બાર જ્યોતિર્લિંગને ચાર ધામ યાત્રા કરી અને ગુજરાતના તાલુકા તાલુકાએ એની શિવયાત્રા આવે અને એના ઉપર દિવ્ય અભિષેકો થાય અને જે કોઈ યજમાનો અને નગરજનો તાલુકાના બધા સનાતન ધર્મના ધર્મપ્રેમી જનતાને આનો લાભ મળે અને જે કોઈ બાર જ્યોતિર્લિંગને ચાર ધામ યાત્રા ના કરી શકે એ આ શિવલિંગના દર્શન કરે અને એમનું જીવન પાવન થાય. એ પૂજ્ય જયરામગીરી બાપુ અને કોઠારી શ્રી દશરથગીરી બાપુનો એક સમાજનું કલ્યાણ માટે આ મોટો એક સંકલ્પ હતો અને સિદ્ધ થઈ રહ્યો છે. આજે ગુજરાતના લગભગ આપણે સુરતથી ચાલુ કર્યું હતું લાભ પોચમના દિવસથી સુરત, વડોદરા, એ એ રીતે સાબરકાંઠા અને કચ્છ જિલ્લો. આજે અહીંયા આપણે મોમાઈમોરા ગઢસીસાથી હવે આપણે આપણે gandhidham જઈશું અને ત્યાં કચ્છ જિલ્લાની આપણી યાત્રા પરિપૂર્ણ થશે. અને આવતીકાલે સાંતલપુર ખાતે આપણે આપણે ચારણકામો પણ રાખેલું છે. એવી રીતે પછી પાટણ જિલ્લાનું આપણે આગળની યાત્રાનો કાર્યક્રમ છે. આ માટે અમે થોડા સમય પહેલાં આખા કચ્છ જિલ્લાના ગામે ગામે ગ્રામ સભાઓ કરી હતી અને બધાને આપણે વાળીનાથ મહાદેવની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એમાં અતિરુદ્ર મહાયજ્ઞ અને દિવ્ય અતિ દિવ્ય મહાન પ્રસંગ થવાનો છે. એમાં અતિરુદ્ર મહાયજ્ઞની સાથે સાથે આપણા વાળીનાથ મહાદેવના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા પણ યોજવાનો છે. સાથે આપણે શિવકથાનું પણ આયોજન કરેલું છે અને ભારતભરના ચારે ચાર જગતગુરુ શંકરાચાર્ય ભગવાનો પણ આપણે વાળીનાથમાં પધારવાના હોય એ આપણા પૂજ્ય બાપુનો સૌનો કલ્યાણ થાય અને આવા જગતગુરુ શંકરાચાર્યના દર્શન દુર્લભ છે, એ એક જગ્યાએ એમના દર્શન થાય અને સૌનું જીવન પાવન થાય એ માટે પૂજ્ય બાપુએ આટલું મોટું આયોજન કરેલ છે.